વાંકાનેરના તિથવા ગામ ખાતે દારૂના બેફામ વેચાણ અંગે ગ્રામજનો દ્વારા રેલી કાઢી ગ્રામ પંચાયત કચેરી ખાતે ઉગ્ર રજૂઆતો કરાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, વાંકાનેર તાલુકાના તિથવા ગામ ખાતે દારૂબંધી હોવા છતાં પણ ખુલ્લેઆમ બેફામપણે દારૂનું વેચાણ થતું હોય, જેના કારણે ગ્રામજનો અને મહિલાઓને ભારે હાલાકીનો સામનો કરવો પડતો હોય, ત્યારે ગઈકાલ મંગળવારે સ્થાનિક ગ્રામજનો દ્વારા આ સમસ્યાથી કંટાળી પચાસથી સાઠ જેટલા લોકો દ્વારા રેલી સ્વરૂપે ગ્રામ પંચાયત કચેરી ખાતે પહોંચી ઉગ્ર દેખાવો કરી ગ્રામ પંચાયત દ્વારા તાત્કાલિક કાયદેસર કાર્યવાહી હાથ ધરી અને ગામમાં વેચાતા બેફામપણે દારૂને બંધ કરાવવામાં આવે તેવી માંગ સાથે ઉગ્ર રજૂઆતો કરી હતી. આ સાથે તિથવા ગામમાં પોલીસ આઉટપોસ્ટ હોવા છતાં બીટ જમાદાર સ્થળ પર હાજર રહેતા ન હોય અને દારૂબંધીની અમલવારી ન કરતા હોય, જેના કારણે સમસ્યા સર્જાતી હોય, ત્યારે આ મામલે વાંકાનેર તાલુકા પીઆઈ ને પણ લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી.